અશાંતધારાની અમે માંગણી કરેલી. વડોદરા શહેરમાં જ્યારે સિટી વિસ્તારમાં અશાંતધારો હોય તો અમે પણ અહીંયા ફતેગંજ વિસ્તારમાં માંગણી કરેલી. આજે બાળુભાઈ શુક્લાએ છેલ્લા 6 મહિનાથી પ્રયાસ કર્યા હતા અને આજે રાજ્ય સરકારે અમારી આ માંગણી પૂરી કરી છે. કલેક્ટરે પણ આદેશ કર્યા અને એના પોલીસ સ્ટેશને બી આદેશ કર્યા અને આજે અમે અહીંયા લોકોએ આજે જે અશાંતધારાનો જે અમલ થયો એમાં અમે ફતેગંજની તમામ જાતિના લોકો, ધર્મ, બધા ધર્મના લોકો આજે ખુશી વ્યક્ત કરીએ છીએ. અને દરેક દરેક હવે કોઈ અધર્મી કે કોઈ પણ જાતના બહારના લોકો, ચાહે કોઈ બી પ્રકારના હોય, અસામાજિક તત્વો અહીં વડોદરા શહેરમાં અને ફતેગંજમાં સ્પેશિયલ આવે નહીં, એના માટે અમે લોકોએ આજે જે અમને રાજ્ય સરકારે જે અમારો આ મંતવ્ય પૂરો કર્યો અને અમે જે ઈચ્છા વ્યક્ત કરેલી એમના આજે અમારું પૂર્ણ કર્યું, એ બદલ બાળુભાઈ શુક્લા અને રાજ્ય સરકારનો અમે આભાર માનીએ છીએ. આજે બાળુભાઈ શુક્લા આવવાના હતા, પરંતુ કંઈક દિલ્હીના વિજયના કારણે આવી શક્યા નહીં, એટલે એમને અમને કીધું કે તમે જાતે જ ઉજવણી કરી નાખો, હું ફરી કોઈ વાર હું આવી જઈશ. એથી આજે એમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ભલે એ નથી પણ એમનું હૃદય, એમનું અમારા દિલમાં છે એ, એટલે અમે એમનો ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ જેઓ અહીંયા આવ્યા અને અહીંયા અમે ફતેગંજના તમામ લોકો આજે અહીંયા ભેગા થઈને આજે અમે અહીંયા અશાંતધારો જે ફતેગંજ વિસ્તારમાં જે લાગ્યો, જેના કારણે હવે બેલેન્સમાં અમારી વસ્તી રહેશે અને કોઈપણ અસામાજિક તત્વો હવે અહીંયા આવે નહીં, એના માટે આ ખૂબ જ એક નિર્ણય, સારો નિર્ણય રહ્યો અને રાજ્ય સરકારનો અને બાળુભાઈ શુક્લાનો અમે ખૂબ આભાર માનીએ છીએ.
આજે અહીંયા શું કાર્યક્રમ કરવામાં આવ્યો? આ અશાંતધારાને લઈને કઈ પ્રકારની ઉજવણી કરવામાં આવી?
અમે અશાંતધારાનો જે અમલ થયો એના માટેની ઉજવણી છે આજે અને ખુશી અનુભવે છે અને એકબીજાનું મોઢું મીઠું કરી અને આજે અમે ખુશી વ્યક્ત કરીશું.